નમસ્કાર મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો જે છે દિવાળી પર જમા, કૃષિ મંત્રી દ્વારા જાહેરાત. તો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈને ખેડૂતો જે રાહ જોઈને બેઠા છે તેની આતુરતાનો અંત આવી ગયો છે. તો કઈ જાહેરાત કરી છે, શું જાહેરાત કરવામાં આવી છે અને શું છે નવી અપડેટ પીએમ કિસાન યોજનાને લઈને, હપ્તાને લઈને, તેના વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને સૌપ્રથમ મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે છે એગ્રીકલ્ચર ઓફ ઇન્ડિયા, જે ડિપાર્ટમેન્ટ ઓફ જે છે એગ્રીકલ્ચર જે છે આપણું સેન્ટ્રલ ગવર્મેન્ટનું, કેન્દ્ર સરકારનું, તેના દ્વારા ઓફિશિયલ ટ્વિટર પોસ્ટ મુજબ અહીંયા તમે જોઈ શકો છો release of twenty one installment, એટલે કે એકવીસમો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ. તો આની આગળના વિડીયોની અંદર પીએમ કિસાન યોજનાના મેં તમને જણાવેલું હતું કે એકવીસમો હપ્તો જે છે અહીંયા તમે જોઈ શકો છો પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ, આ ત્રણ રાજ્યોની અંદર જે છે છવ્વીસ તારીખે હપ્તો જમા થશે. અને આ ત્રણેય રાજ્યોની અંદર જે છે નવી દિલ્હી કૃષિ ભવન ખાતેથી જે છે ખુદ અહીંયા તમે જોઈ શકો છો શિવરાજસિંહ ચૌહાણ, જે આપણા કૃષિ મંત્રી છે, તેના દ્વારા હપ્તો જે છે રિલીઝ કરી દેવામાં આવ્યો છે. એટલે કે છવ્વીસ સપ્ટેમ્બર આ તારીખ જે છે હોઈ ચૂકી છે, એટલે કે જે છે હોઈ ગઈ છે, અત્યારે જે છે ઓક્ટોબર ચાલી રહી છે. તો આ ત્રણ રાજ્યોની અંદર જે છે હપ્તો જમા થઈ ગયો છે. એનું મુખ્ય કારણ પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં બાઢ બાઢથી પ્રભાવિત જે ખેડૂતો હતા એના કારણે હપ્તો એડવાન્સમાં જે છે રિલીઝ કરવામાં આવશે, એ પણ મેં તમને આગળના વિડીયોની અંદર જણાવેલું હતું. તો આ હપ્તો જે છે આટલા રાજ્યો છે, ત્રણ રાજ્યો જે છે એની અંદર જે છે જમા કરી દેવામાં આવ્યો છે એકવીસમો હપ્તો. અને હજુ પણ વધારાનું એક રાજ્ય કયું છે એ પણ આપણે વિડીયોની અંદર આગળ જોઈએ કે જેની અંદર પણ હપ્તો કઈ તારીખે જે છે જમા કરવામાં આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઓફિશિયલ ટ્વિટર પોસ્ટ અથવા તો એક્સ પોસ્ટ મુજબ જે Agriculture of India department of જે છે એગ્રીકલ્ચર ઓફ ઇન્ડિયા દ્વારા જે છે પોસ્ટ કરવામાં આવેલ, તો એના મુજબ અહીંયા તમે જોઈ શકો છો release of twenty one installment, બરોબર છે, એટલે કે જે છે એકવીસમો હપ્તો જે છે રિલીઝ કરી દેવામાં આવ્યો છે. Government of India stand firmly with the farmer in every situation. તો અહીંયા તમે જોઈ શકો છો જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર, બરોબર છે, તો ટોટલ ચાર રાજ્યોની અંદર આ હપ્તો છે જે જમા કરી દેવામાં આવ્યો છે. તો અહીંયા તમે જોઈ શકો છો સાત ઓક્ટોબરે આ જે હપ્તો જે છે સાત ઓક્ટોબરે જમા કરી દેવામાં આવ્યો છે. તો જમ્મુ અને કાશ્મીરમાં પણ જે છે આ હપ્તાને જમા કરી દેવામાં આવ્યો છે ન્યૂ દિલ્હી કૃષિ ભવન, બરોબર છે, તો કૃષિ ભવન છે ત્યાંથી જે છે હપ્તાને એડવાન્સમાં જ રિલીઝ કરી દેવામાં આવ્યો છે. તેનું કારણ તો કે ત્યાં પણ બાઢથી પ્રભાવિત જે ખેડૂતો હતા તો એ લોકોને વહેલો લાભ મળી જાય, એ લોકોને જે છે એ પૈસાનો પીએમ કિસાન સન્માન નિધિના પૈસાનો એ લોકો ઉપયોગ કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો આઠ પોઈન્ટ પાંચ લાખ બેનિફિશિયરી હતા, એ લોકોને પણ જે છે હપ્તો મળી ચૂક્યો છે. તો હવે મિત્રો વાત રહી ગુજરાતના ખેડૂતો અથવા તો અન્ય જે રાજ્યો છે એના ખેડૂતોને જે છે આ હપ્તો ક્યારે મળશે, બરોબર છે? તો તેના વિશે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વાત કરીએ. તો હવે મિત્રો વાત કરીએ જે મેઇન અગત્યની વાત છે કે તમને હપ્તો ક્યારે મળશે, ગુજરાતના ખેડૂતોને જે છે હપ્તો ક્યારે મળશે, અથવા તો મેં જે રાજ્ય ચાર કીધા એ લોકોને ઓલરેડી આ હપ્તો મળી ગયો છે, તો એની સિવાયના રાજ્યના ખેડૂતોને ક્યારે હપ્તો મળશે? તો મિત્રો અહીંયા તમે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે, ઓફિશિયલ પોર્ટલ છે, અહીંયા તમે આવી જાઓ અને અહીંયા તમે જે છે વીસમા હપ્તાની જે છે તારીખની આપણે મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વીસમો હપ્તો જે છે બે ઓગસ્ટના દિવસે જે છે વારાણસીથી રિલીઝ કરવામાં આવ્યો હતો. તો આ એકવીસમો હપ્તો જે છે એ હવે ચાર મહિના પછી પીએમ કિસાન યોજના અંતર્ગત જે છે હપ્તો દર ચાર મહિના બાદ જે છે રિલીઝ થતો હોય છે. તો તમને જે હપ્તો મળશે એ કાં તો નવેમ્બરની અંદર, નવેમ્બરના એન્ડમાં અથવા તો ડિસેમ્બર મહિનાની અંદર, બરોબર છે? ડિસેમ્બર બે હજાર પચીસની અંદર સો એ સો ટકા આ હપ્તો મળી જશે. તો જેટલા ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે એના માટેની અગાઉથી તારીખની મિત્રો વાત કરીએ, બીજા જે ભ્રામક વિડીયો આવે છે એમાં આપણે ના પડતા, જે ઓફિશિયલ તારીખ જે છે એ ચાર મહિને હપ્તો આવવાના કારણે જે છે તમને ડિસેમ્બર મહિનાની અંદર જે સો સો ટકા મળી જાય એવું જે છે આપણે કહી શકાય, કારણ કે ડિસેમ્બરની શરૂઆતમાં, ખાસ કરીને મિત્રો ડિસેમ્બરની શરૂઆતમાં જે છે આ હપ્તો તમને જે છે મળી શકે છે. એની સિવાય મિત્રો વાત કરીએ પીએમ કિસાન યોજનાને લઈને એક ખાસ અહીંયા તમે જે છે પોર્ટલની અંદર આવશો તો અહીંયા ઇમ્પોર્ટન્ટ કરીને લખ્યું છે અને એમાં જે છે ઘણા ખેડૂતોને અહીંયા તમે જોઈ શકો છો પીએમ કિસાનના ક્રાઇટેરિયામાંથી છે બહાર રાખવામાં આવ્યા છે પીએમ કિસાનની નવી ગાઈડલાઇન મુજબ. તો એની અંદર જે છે એટલે કે જે છે એવા લોકોનો હપ્તો જે છે હોલ્ડ પર રાખવામાં આવશે. તો ખાસ કરીને પણ આ પણ તમારે પ્રોબ્લેમ હોય તો તમારે જે છે આવનારો એકવીસમો હપ્તો નહીં આવે, તો એમાં તમારે શું કરવાનું છે, કયું વેરિફિકેશન કરાવવાનું છે, કઈ રીતે કરવાનું છે તેની આપણે મિત્રો વાત કરીએ તો અહીંયા જ સૌપ્રથમ તમે જોઈ શકો છો કયા લોકોને પ્રોબ્લેમ આવશે આ એકવીસમા હપ્તામાં, અથવા તો એ લોકોને વીસમો હપ્તો પણ જે છે જમા નહીં થયો હોય, એ લોકોને હોલ્ટ ઉપર રાખેલો હોય છે, તો એ લોકોને મિત્રો આપણે વાત કરીએ એ લોકોને વીસમો હપ્તો જમા કરવા માટે શું કરવાનું છે, અથવા તો એકવીસમો હપ્તો જે છે અટકી શકે તો એ ના અટકે તો એના માટે શું કરવાનું છે તેની મિત્રો વાત કરીએ. અહીંયા તમે જોઈ શકો છો એ એ પ્રમાણે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે farmer who acquire land ownership after એક બે બે હજાર ઓગણીસ. આફ્ટર એટલે થાય મિત્રો પછી, બરોબર છે? હું તમને ગુજરાતીની અંદર એક એક વસ્તુ સમજાવી દઉં છું, બરોબર છે? કારણ કે અહીંયા જે છે તમે પોર્ટલની અંદર ગુજરાતીમાં કરશો તો આ વસ્તુ જે છે ઇંગ્લિશની અંદર જ આવશે, એ ગુજરાતીમાં થતી નથી, પરંતુ હું તમને ગુજરાતીની અંદર સમજાવી દઉં છું. તો આફ્ટર એટલે થાય પછી, બરોબર છે? તો જે લોકોને, જે ફાર્મરે, જે ખેડૂતે જે છે પોતાની જમીન એને મેળવી હોય, બરોબર છે, ઓનરશીપ એટલે કે જમીન જે જ્યારથી મળી હોય એ જે છે એક બે બે હજાર ઓગણીસ પછીની એને જમીન મળી હશે તો એ લોકોને જે છે વેરિફિકેશન કરાવવું પડશે, એનો હપ્તો હોલ્ડ ઉપર હશે. એની સિવાય મિત્રો વાત કરીએ તો જે છે જે ખેડૂતો જે ફેમિલીની અંદર આ તમે જોઈ શકો છો ખેડૂત પરિવારની અંદર હસબન્ડ એન્ડ વાઈફ એટલે કે પતિ પત્ની બંને લાભ લઈ રહ્યા હોય, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો માઇનોર એન્ડ Member and minor, adult member and minor. Adult ને માઇનરનો મતલબ એમ થાય છે કે પિતા અને પુત્ર બંને લાભ લેતા હોય તો એ લોકોને પણ લાભ ના મળે, બરોબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો ટેમ્પરરીલી જે છે એ લોકોનો હપ્તો જે છે વિથ હેલ્ડ, બરોબર છે, તો હોલ્ડ ઉપર મૂકી દેવામાં આવશે. તો એ લોકોને જે છે ફિઝિકલ વેરિફિકેશન કમ્પ્લીટ કરાવવું પડશે. પોતાની જે ગ્રામ પંચાયત હોય ત્યાં જઈને એ લોકોને જરૂરી જે છે, તમારે જો જમીનનું આ રીતનું હોય કે તમારે બે હજાર ઓગણીસ પછીની ઓનરશીપ કે એવું કંઈ એ રીતના તમારે પ્રોબ્લેમ હોય તો એમાં તમારે તમારી જમીનનું વેરિફિકેશન, અથવા તો તમે જે છે બંને જે છે હપ્તો લઈ રહ્યા નથી, દાખલા તરીકે તમારે પતિ પત્ની જે છે બંને હપ્તો નથી લઈ રહ્યા, તો એ પ્રકારનું એવું તમારે કાંઈક અટક્યું હોય તો તમારે જે છે એમાં એ પ્રકારનું કંઈક તમારે વેરિફિકેશન આપવું પડશે. એટલે કે તમારા આધાર કાર્ડને એ પ્રમાણે જે ડોક્યુમેન્ટ હોય એ સબમિટ કરાવવા પડશે. પિતા પુત્ર બંને લેતા હોય તો એ લોકોને હવેથી મળવાના નથી. તો એ અહીંયા જે છે તમને ચોખે ચોખ્ખું જે છે દર્શાવી દેવામાં આવ્યું છે. પરંતુ જે જમીનની અંદર જે જુદા જુદા ભાઈઓ હોય છે, બરોબર, એને ભાગમાં જમીન હોય તો એમાં દરેક ભાઈઓને જે છે જરૂરથી જે છે પીએમ કિસાનનો અલગ અલગ જે છે હપ્તો મળે છે. પરંતુ આ રીતનો તમારે કંઈક પણ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તો હપ્તો મળશે નહીં અને આવનારો હપ્તો પણ અટકશે. તો એની તમારે જે છે જરૂરથી પ્રોસેસ કરાવી લેવી પડશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આની અંદર કંઈ પણ તમારે સવાલ હોય, કંઈ પણ પ્રશ્ન હોય તો તમે જે છે જરૂરથી કમેન્ટની અંદર જણાવી દેજો, હું તેનો જે છે જવાબ આપી દઈશ. આશા રાખું છું કે વિડીયોની અંદર આપવામાં આવેલ માહિતી જે છે તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોને, ખાસ કરીને ખેડૂત જે પરિવાર છે, ખેડૂતો જે જે છે એને ખ્યાલ ન આવતો હોય તો એવા લોકોને જે છે આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. આભાર.